ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની મબલક આવકની શરૂઆત થઈ ગઈ છે. ઠંડીની વચ્ચે મોડી રાત્રે ડુંગળી લઈને આવતા ખેડૂતો સવારમાં હરરાજી સમયસર શરૂ ના થતા હોબાળો મચાવ્યો હતો, તો બીજી તરફ શ્રમિકો સાથે ગેરવર્તણૂક થતા શ્રમિકો હડતાલ પર ઉતરી ગયા હતા, જેના કારણે હરરાજી શરૂ થઈ શકી ન હતી. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લઈને આવતા ખેડૂતોએ હરરાજી મોડી શરૂ થતી હોવાને પગલે દેકારો કર્યો હતો, ત્યારે કેટલાક ખેડૂતોએ ભાવને પગલે પણ પોતાનો રોષ ઠાલવ્યો હતો. આ સાથે ખેડૂતોએ રાત્રે બાર વાગ્યા બાદ ગેટ ખોલવાને લઈને પણ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. સમગ્ર મુદ્દાઓને પગલે સેક્રેટરીને રજૂઆત કરવામાં આવી હતી.
ઇન્દ્રજીતસિંહ ગોહિલ.
હા, શું પ્રશ્ન છે અત્યારે?
અત્યારે પ્રશ્ન તો એવો જ છે કે અમારા ખેડૂત લોકો હેરાન ન થાય અને અમારા ખેડૂતને તાત્કાલિક હરાજી શરૂ થઈ જાય અને રાબેતા મુજબ કામ ચાલુ હતું જે ચાલુ થાય, બસ એ જ પ્રશ્ન છે અત્યારે અમારો.
અત્યારે શું હરાજી શરૂ નથી થઈ?
હરાજી શરૂ નથી થઈ.
નાના માણસો ખેડૂત છે અને એનો માલ છે ને બે દી પડે ને તો માલ એનો ખરાબ થાય. એટલે અમારો પ્રશ્ન એ છે કે ભાઈ, હરાજી હરું શરૂ કરો, બીજો કોઈ પ્રોબ્લેમ નથી.
ગોહિલ, મારું ગામ ભંડારિયા છે. તારીખ બે એક જાન્યુઆરીના રોજ હું ડુંગળીની આજે પોતે માર્કેટમાં લઈને આવ્યો છું. ઓગણીસો ને બ્યાસી થી આ માર્કેટ શરૂ છે. અવિરતપણે વારંવાર આવો પ્રોબ્લેમ થયા કરે છે. અમારા ખેડૂતોની કોઈ રજૂઆત સાંભળતું નથી. યાર્ડના ચેરમેનને, યાર્ડની સત્તાધીશોને બધાને ખ્યાલ છે કે જાન્યુઆરી મહિનામાં માર્કેટની મબલક આવક હોય છે ડુંગળીની માર્કેટમાં. તો આ બાબતની વ્યવસ્થા માર્કેટિંગના જે કાંઈ ચેરમેન છે, વાઇસ ચેરમેન છે, તમામ ભાઈઓને અગાઉથી કરી રાખવી જોઈએ.
મારું નામ ગોપાલભાઈ ડાંગર, ગામ સખોદર. બધા ખેડૂતનો એવો પ્રશ્ન છે કે ભાઈ, અહીંયા રાતે બાર બાર વાગે ગેટ ખુલે.
નારી ચોકડી વચ્ચેના લાઈનો લાગે છે, તો બધા ખેડૂતને બધાને ઘરે કામ હોય. હવે આ લોકો એમ કે છે કે અમારા મજૂરને ગાયું દે છે. ખેડૂત કોઈ ગાય નથી દેતો. ગાડીવાળા ગાયું દેતા હોય, ગાડીવાળા પી જતા હોય, ગાયું દેતા હોય, અને મજૂરનો પ્રશ્ન હોય તો મજૂર એના શેઠને કહી શકે છે કે ભાઈ, આ ખેડૂતે મને ગાય દીધી એમ. હવે એક પ્રશ્ન એવો છે કે જે અહીંયા ભાવ જે આપે છે એ રેગ્યુલર ભાવમાં એકદમ દોટ કાઢે છે કે ચારસો આપ્યા તો ચારસો કરીને તાળી પાડી નીકળી જાય.
મામલે મળાને.
એટલે માણાને ભાવ તમે થોડોક વ્યવસ્થિત અપાવો, એટલે બધા ખેડૂતને હુજી એ રીતનો ભાવ અપાવો. આ બધા ખેડૂત મહેનત કરીને જ આવે છે.
કાકા, આપનું નામ?
લાલજીભાઈ જયરામભાઈ ઇટાલિયા, ગામ ભંડારિયા. આમાં પ્રશ્ન એવો છે, મજૂરે ત્રણ દિવસ પહેલા સત્તાધારીને પ્રશ્ન કર્યો હતો કે ભાઈ, અમને આ તકલીફ છે, એક હારી વાહન આવી જાય તો અમારે ઉતારવી કઈ રીતની? એની વાત સાચી છે, પણ યાર્ડ સત્તાધીશોને અગાઉ સુવિધા કરી રાખવી જોઈએ કે ભાઈ, અહીંયા ઉતારવાની છે. અત્યારે બધા એક હારી વાહન આવે, બાર વાગે છૂટી આપે તો વાહન મજૂર બિચારા ઉતારી કઈ રીતના, કઈ રીતના કે કટલે કટલે ચાલે ચાલે પચાસ પચાસ હજાર કટ્ટા આવે, તો હેડને અગાઉ આ બધી સુવિધા કરી રાખવી જોઈએ.